વડોદરા શહેર પાસેના વરણામા હાઇવે પર ત્રણ ટ્રક અથડાતા એકનું મોત, વચ્ચેની ટ્રકની કેબિનમાં ડ્રાઈવર ફસાઈ ગયો અને મોત નીપજ્યું હતું. વરણામા હાઇવે પર ત્રણ ટ્રક અથડાતા એક ટ્રકની કેબિનમાં ફસાઈ ગયેલા ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું. ઉત્તર પ્રદેશના ઇટાવા જિલ્લાના નગલાહર ખાતે રહેતા અજયસિંહ યાદવ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, પોતાની ટ્રક લઈને દમણ તરફ જઈ રહ્યા હતા. ગત રાત્રે તે વડોદરાથી પસાર થઈ ભરૂચ તરફ જતા હતા, ત્યારે વરણામા પાસે રોડ પર ઊભી રહેલી એક ટ્રકના કારણે પોતાની ટ્રકને બ્રેક મારતા જ પાછળથી પૂર ઝડપે આવતી અન્ય એક ટ્રકે અજયની ટ્રકને ટ્રક મારતા તે આગળ ઊભેલી ટ્રક સાથે અથડાઈ અને કેબિનમાં અજયનું દબાઈ જતા કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો, જ્યારે કેબિનમાંથી બહાર કાઢીને ડ્રાઈવર અજયના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગે મૃતકના નાના ભાઈએ અકસ્માત કરનાર ટ્રક ચાલક સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.